દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા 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 હા, દિવાળી જે અઠવાડિયું થઈ ગયું પણ ખેતરમાં કોઈ લમણો કર્યો નહીં ને, તે રાયરામ તો નકરી ધરો ઉજી છે. જેટલો રાયરો નહીં ઉજ્યો ને એટલી ધરો ઉજી છે. હા, કોઈ ચાર આવે એવું લાગતો નહીં ખેતામે. અને દિવાળી એક તો દેવું કરાવી જઈશ. ઓહો, મારા બાપાનું ખેતર હોય બધા જ વચ્ચે અડીને આવી છે. રાયરો કોઈ ઊંચો નહીં, એના પગ પડે એટલે હમુરદો ના ઉગે.
હા ભાઈ,
તું બહાર ના કરજે કાળુભાઈ વાળી, કોઈ વચ્ચે તારા બાપાનું છે તે વચ્ચે અડી છે.
આખું ગામ હેડે છે એ દેખાતું નહીં, હું દેખાવું ને તને?
એટલે શેડ આવ્યો ચોર. હું તો જેના બાળો ને એને જ કયો ભગત. આ હેડ્યો હેડ્યો, જો બીજી વખત હેડ્યો ને તો આ ચોખલા ભાજી નાખ્યો.
કઈ જિંદગીમાં મજા ખેતરમાં ના આવજા.
એટલે શું કરવા આવો હતા?
આ તો કદી મજા આજે તારા તો એટલા.
કંટાળેલા નું કા કંટાળો લેવડાવો, નક હોતે હાથમાં નહીં આવો.
ઓહો હો, ઇન તો હું કંટાળ્યા તમે તારે
એક તો દિવાળીથી કંટાળ્યો અને તમે કંટાળો લેવડાવો છો.
ચમ દિવાળી કેવું રહ્યું કેજો?
દેવું કરાઈ જઈને મો બહુ કંટાળ્યો છું હું.
હે, ઇન તો તમે દેવો થઈ ગયો.
તાણ પચીસો રૂપિયા.
ઓહો, પચીસ રૂપિયા દેવો થયું. જોણે કોઈ બે લાખ રૂપિયા દેવો એવું તો વાત કરી કાઢશું તું.
એ તો વાત ફેરવ્યો વગર હેડવાન કર, જો જતો હોય ને આજ તો આખો દાડો હોય જ બેહી રહું છે. અને હું કઉ છું ખબર છે, વર્તો હોય આવતો ના, નકર ચોખલા ભાજી જઈ.
હા, નહીં આવું લે. હા, ના ના પાડી નહીં આવું.
એટલે આખો દાડો હોય જ બેહી રહ્યો ચિયો ને આકરા જોવું છે.
એ આબુ નહીં આ બાજુ.
નહીં આબુ, હેડવાન કરો ને તમે તાર.
અલે હેડ લે, એ હેડ હેડ, આઈએ ઓટો મારીને
તો લઈ જઈએ.
હેડ ને તું તાર
એટલે મોહણીયમ જવું છે?
મો હળે લઈ જતા હેડ ને તાર લઈ તો જગ્યાએ.
તું જા ને યાર, તો જતો હોય.
ઓ ખરેખર કોઈ પચીસ રૂપિયા દેવું થી માં તો કોઈ દેવું થઈ ગયું. મારે પાંચ હજાર રૂપિયા દેવું છે તો એ બીવાતો નહીં ને આરે વળી કોઈ દેવું થઈ ગયું.
લેબડા તો મજબૂત બની જાય કમ્પ્લીટ. આ સરપંચે પાવ એક ખોપતરું આલ્યું છે ને, એ પેલા મારો ઈંડા જોતા આવું અને પેલા ભગતને કહેતા આવું, કારણ કે દિવાળી વાતનો જો નતો સરપંચ જોડે, તે સરપંચ કોઈ હમણાં તો દેખાતા નહીં. મોકો ચમ નહીં દેખાતા? ભગત તો જ નામ લીધું, ભગત જ વળ્યો. હા ભાઈ ભગત, શું હેડે?
ઓહો મગનલાલ, હા જવું ગામ બાજુ.
આમ તો હેડે. ઓહો, તે મુએ તાર જોડી જ આવતો હતો.
ચમ
સરપંચે સમાચાર આલ્યા હતા ને, એટલે
સરપંચ નામ ચો લીધું? શું કે થયા તે?
સરપંચ સંભાળતા હતા તો આના ભગત અને પેલા કાળુભાઈ.
કશો જ નહીં મગનલાલ, અમે એ બાજુ જતો હતો ને તે ભેગો થતા હું હું
હા, તે કોઈ અઠવાડિયે દેખાણા નહીં ને એટલે.
હા ના ના જઉં છું આજો, ચિંતા ના કરતો મગનલાલ.
હા હા,
આમ તો જતો હું પણ અમારે દિવાળી દિવાળી તો કોઈ જવાનો ટાઈમ જ નહીં મળ્યો કે.
બરોબર.
એક દાડો બજારમાં જ્યો હોય, એક દાડો ગામમાં ફરતો હોય, કરવાનું કે.
અમે વાટા મારીએ પણ સરપંચ તો રોજ વાજી ભેગો થવું હું.
ના ના કશું હતું નહીં, હું યાર જઉં છું યાર હો.
હા, જતા.
અને કારું આગળ તો ભેગો થાય ને તો કહેજે પાછો.
હા મોકલો.
હો ઓહો, ને કઈ પા ભૂલકણીઓ છે. ના ના ના, જો કે ચોથી આવા હમાસા લઈને આવી છી, કઈનો હંતાઈ ફળું છું પણ શીખર ચોથી હમાસા મોકલા દીધા. જવું તો નહીં, ઓમ ફરી ઓમ જાઉં પણ એના ઘેર નહીં જવું. હાલ હાલ ઈકન જ્યાં જવું જ નહીં, ભગત થાપાન કોઈ હદ નહીં. હું હાલી
સરપંચ, આ મગને તો કોઈ લેબડા કરે નકરા રૂપિયા ચીવન તો યા દોઢ બે કરોડ નો આરો માલ હશે બધો
બનાહે છે ને
બનાવે છે, પણ તમારો વખો છે પાછો, કારણ કે આટલા બધા પૈસા કમાશે તો સરપંચ બનશે રે.
મારો આનો વખોલે ખોળા. એ તો ખોળા સપનો તમારે વાત જ નહીં કરવાની ને સપનું જોવાનું બંધ કરી દેવાનું.
હા, એ બધું જવા દે ને, દિવાળીનું કેવું છે આપણે કહો ને,
દિવાળીમાં તો ખોળા કેવું છે ખબર છે? મારે તો જતા જ દિવાળી થાય છે, તને ખબર છે ને?
એટલે દિવાળી આમ કેટલું પૂન કર્યું છે તમે,
પૂનમાં તો ખોરા આપણા ગામમાં તને ખબર છે ને, બે થઈને એવી મૂર્તિઓ પેદા થઈ છે ને તે બારે મહિને હાલવા જ પડી છે મારે.
એટલે તમે આમ દિવાળી આમ તો દાતા બની જાઓ પાછા,
દાતા તો બનું છું પણ લેવા જાઉં ને એટલે ક્યાં કરી જ પાછા.
કોઈ પાછો નહીં હાલતું હોય રૂપિયો.
રૂપિયો તો રૂપિયો, પણ પેલો ભગતરો ખડો ને ગરમી તો કરે પણ અઠવાડિયા ચેડી હાલી જાય પાછો.
ઓહો, કેટલા આલ્યા હતા ભગતને?
આ વખત તો પાંચ હજાર રૂપિયા આલ્યા ભગત.
ઓહો સરપંચ, નહીં નાખો તાર ના હોય તો.
ચમ ખોળા એટલે નહીં કાઢવું એટલે
સરપંચ, મને નહીં લાગતું કે પૈસા હાલતો ને તમારા પાછા આવી.
ખોળા એ તો વાત સાચી છે. આમ તો દર ઉત્તરાયણ આવે દિવાળી આવે ને તો બે પાંચ હજાર લઈ જાય ને તો અઠવાડિયું ના થવા દેતો, પણ આર્યું અઠવાડિયા ઉપર હેડ્યું છે તો પાછો હું સમાચાર તો રોજ મોકલાવું છું.
હા, એટલા હવે બધાના પૈસા ઘાલવા માંડે છે રે, હવે કોઈ હાલતો જ નહીં વળીને પાછા.
ના પાછો કહું કોકના અંગાત સમાચાર એને તો પાછો કે ગરમી કરે છે પાછો.
આમ તો પાછો હુરા તણ્યો છે.
એના ઘરનો ઉરા તળિયો હોય હોય તો આજ આવે, નકર પાછો હોદના હું તો જાઉં છું ઘેર પેલા એ પૈસા.
બીજા કોણ આલ્યા તા આને?
એ તો બરોબર છે પણ શેડું
શેડું સરપંચ પૂરી નાખ્યું છે. ઓ મેડો,
એટલે આ ખોળા ખબર હોય તો પેલું નહીં બહાતું.
આ મગન ને ચોફે શેડો પૂરી નાખ્યો એ બધો.
ના ના માલ ખરો કે શેડો તો પૂરી જ નાખે ને, એ કોસો થાય ને તો રૂપિયા પચીસ હજાર ની ચોટો પાછી.
સાચી વાત છે સરપંચ.
આ તો ચંદન ના કરતી એ ભાવ આનો તો જબરજસ્ત આવે.
ઓહો ઓહો, હા પેલું રહ્યું શેડું થઈને.
છેડીએ
ના હોય ને તો લેબડામાંથી થઈ ઘેર ભેગો થઈ જવું. જવું નહીં સરપંચના ઘેર. જો જીયો ને તો પાછી ઉઘરાણી કશી પૈસા થી નહીં ચોય લાઈન હું આલું. જવા દે ઘેર, કોઈ ના વાંચો, જલ્દી ઘેર ભેગો થઈ જવા દે. એ હય મળ્યો ભગત. હું જ્યાંથી હંતાઈ ફરું ને એ સોમાં આવે છે તો હંતાવાની જગ્યા નહીં. ભગત આટલું તું મળ્યો. હા, આ હવે તીરા કોમમાં આવશે. સારું કોણ ચડી દઉં.
એટલે તમ ભગત પૈસા ના લા, સરપંચ ના પૈસા આલતા આવડે છે ને લેતા આવડે છે.
મન તો નહીં લાગતું સરપંચ કઈ રહ્યો પૈસા હાલે, કારણ કે ગામમાં કોઈના પૈસા લીધેલા પાછા જ નહીં હાલતો.
તમ એટલે ના લા, એ તમાર જેવા ના ના લા. મારો તાપ પહેર્યો રહ્યો ને ના ખમે કે એકી હાકોટે મેલ દેવા પાંચ હજાર.
પેણા જો સોયલા બેસે થાચો, હું તો તમારા અંગાત હેડી હેડી.
ખોરા ખરેખર પણ હું તો નક્કી કરું આ પૈસા પટીને એટલે વાર આવે કે તહેવાર આવે રૂપિયો કોઈને હાલવાનો જ નહીં.
ના હાલાય સરપંચ, બંધ જ કરી દે હાલવાના પૈસા પૈસા.
આ તો આપણે હારા છીએ ને તે રીત પાછા કાપતા હોય.
હોવ, અને તેવી વાતો કરી પાછા.
થોડા હું તો બીજા સરપંચ જેવો નહીં તોય હું મુવા કરીને આલું છું.
સાચી વાત છે સરપંચ, તમે હાલો છો ને, પણ તમારું તો ચેવો નામ પાડી છે ગામમાં ખબર છે?
તોય હું કોઈ છે તને ખબર છે પેલો કોઈ ડુબાડ્યો વગર ડુબાડ્યો.
બસ મને એ જ કોઈ કાઢ્યો એવું જ કોઈ તમને તો
આ બીજા ગામના સરપંચ જોઈ આવો, કોણો રૂપિયો ના આલી, કોણો રૂપિયો.
કોઈ ના હાલે.
દિવાળી કરવી તો કરો નકર ભૂસ્યા મળો એવી વાત છે.
સાચી વાત છે સરપંચ, એ સાચી વાત કરી તમે, નહીં ના પાડી,
કદી ના પાડી ખોળા તને? તને તો તને પણ ગામમાં કોઈને ના નહીં પાડતો.
સાચી વાત છે.
પેલો સગન્યો કરો ને
સગન્યો એના હાલે તા
પોર ઉતરેણ થઈ છોકરાને પેલું શું કરવાનું તું કોક પચીસ હજાર લઈ ગયો છે. ગામમાં કોઈ કોણો રૂપિયો નતું હાલતું.
હોવો હોવો,
આયા ને ઘેર તે પગ દબાવીને તું જોઈ ડોશીને બે કોઈ રોવી ને એ તો હું કોમ કાઢ્યું તું.
તે હજુ નહીં આલ્યા ને. આ એક બે ભાઈ એના જેવા જ છે,
એ તો ખોળા નહીં કાઢે બસ.
સગન ને ભગત બે બે તમને તો એવા જ મળ્યા ભાઈ.
મૂળ તો ભાઈ ખરા કે.
ઓહો સરપંચ, આ તો ચંપલ પડી છે, પણ હોય કોઈ છે નહીં, ચંપલ કોનું પડ્યું?
હા અરે આ તારું તો નહીં પછી.
સરપંચ આર્યો ને બે તો મારો તો જો
હા મારું ઓળખ્યું
કોને મેલ્યું ચંપલ મને? સરપંચ કોઈ દેખાતું નહીં. ઓહો સરપંચ,
થોડા કોણ છે લે?
એ કયો છે સરપંચ આવો? એ જે હોય ને તો ઉતર.
ઓહો હો જોક આ એ પેલું ભગતનું છે.
આ પૈસા હાલવા જ પડી તો આ પૈસા હાલવા પડી હોય,
હો બોલો સરપંચ.
લે ભગત તું કરતો તો ઉપર.
હા વાદળો આવે ગાંઠતો તો સરપંચ.
લે ભગત તારું કોઈ વાવેતર નહીં તો તારું હું ખાઈ જોઈ લે ઓદરા.
આ તો સરપંચ મગર હમારે કીધા હતા કે જજે થઈ કે વાદળો ગાંઠી આખો.
લે મગન નું ખાઈ ગયો.
આ લેબડા ભાઈ નાખી.
બીજું કોઈ નહીં. તમને ભાળી હંતાઈ ગયો છે, પૈસા હાલવા પડી છે.
બનાવવાની વાતો બનાવવાની. એ ભગત ઓમે ઓમે જો તું આપણે કેટલા આવ્યું કેટલા આવ્યું આપણે?
બોલો. હા હવે હા ખોક થોડા દાડા ખમી ખોક.
કેટલા દાડા ખમી કહું?
એક અઠવાડિયું હા ખાઈ જો.
એ એ એ લેવા તો દાડા તો તઈને જ દાડાનો વાયદો હતો લે.
પણ મારો ખબર હે હજુ ભેંસ યુવાન નહીં પગાર તો આવો ડાયરેક્ટ મારે.
હું કીધું તમારે નહીં નાખો નતું કીધું.
એટલે તારો ભાઈએ બોર્ડ નીકળ્યો તું એ બોર્ડ નીકળે,
ચમ એટલે
એ નાગો જ છે કે
એ નિવાસ બના નહીં કરવાની. હું તો માલા લઈ ગયો ને એ આલી જ ગયો દૂધે ધોઈને.
એટલે પછી તાણી હાલે આવતી દિવાળી
અઠવાડિયું કીધું નહીં તમને,
અઠવાડિયું બઠવાડિયું નહીં, હું લીધા વગર રૂપિયો ઘેર જવાનો નહીં.
એ ભગત બે દાડા માલ દેજે પૈસા.
અઠવાડિયું છે કોઈ મેં નહીં પડે સરપંચ.
હા લેવા આવ્યો એટલે હું અઠવાડિયા લેતા તને લે.
પણ હા સમજો કે થોડી પરિસ્થિતિ વીક છે મારે, જોજો ગુજમ બીડી પીવાના પૈસા નહીં.
એ તારા પૈસા હોય કે ના હોય ખોળાને કબૂલાય
તે કશું જ નહીં ખોલો ભાઈ હેડો હો.
તો બરોબર છે.
હું આનો કબૂલું સરપંચ, હું આને લીધા તે હાલ છે, હું તો વચ્ચે વચ્ચે ના રહું.
એ સરપંચ, એટલે હું ભાઈને એકલો ભાઈ ધમકાવા બે જણા, પૈસા તો હવું હાલે છે, તમારે જેવા નહીં.
મૈયે ના જ છે આલ્યા હોય તો
એ સરપંચ ભાઈ ના ખાવા હોય, પૈસા તો હાલ છે.
લે તું હાલ દેતી. તારા તો પેલા હાલ, તારા તો પેલા હાલ ભૂંડી જેવા.
એ તો સરપંચ હાલશું, વેળા વર્ષે ને એટલે બધા હાલશું અમે.
એટલે તારી વેરા વર્ષે પટી જાય ચેડી લે.
હું નતું કીધું બે ભાઈ એવા જ છી.
અરે અરે ને બંધ છી બંધ, બે બે બંધ છી દુહરી મેલ્યા ને તો બે બે બરજોના પટામ ખેંચી એવા હી.
ના હોય તો આખો લઈ દે પૈસા વસૂલ ના તાર તો.
એ અમે નહીં કોઈ બધેથી આખો વાત કરો મોણ છીએ.
એ ભગત ગાળો ના ખાવી તો તારા ડોહાના પૈસા આલી દે.
આવી જાવ અઠવાડિયે છે રીતમ.
લઈ જતા આવડે છે, હાલતા નહીં આવડતું.
સરપંચ આ તો પૈસા હી, બાકી જીવ હાલવાનું હોય તો જીવી હાલ દઈએ.
જોક
જો હવે પૈસા લઈને નાગુ બોલছি હવે રે.
અરે આ ઓનું નાગુ કુટુંબ જ છે, આખું નાગુ કુટુંબ હતો પણ હું હારો ને એ ધીરું છું.
હવે પૂછો તાણી હાલছি એમ પૂછો.
એ તાણી હાલવાના છે પછી.
પૈસા તો હાલ દેવું બરોબર છે. એટલે
જોક કેવું કોળા ફાળ બોલી છે ને આવું રેદુ આલાઈનું
એમ નહીં, આ ખોળીઓ તમે ચલાવો એટલે તમે ચલાવો છો, આ ખોળીઓ ચલાવે છે બધી ખબર છે.
કોને ચડાય રે? એવું તું ખોળાય ચોકડ મોભાડો ચડાયો મને
તાર આ બાપડા ભગતના જોજો, તાર પૈસા હાલ દે, કોઈ નહીં પચાસ લીધા
પચાસ લાજો હજાર રૂપિયા લેજે તું હાલી.
પૈસા માપા નહીં હાલતો
હેડવાન કર, હેડવાન કર. લાપોટે મેલ્યું લઈ ગયો તો લાપોટે ખાવી પડશે પછી. વધારાની મગજમારી નહીં કરવાની. એ ઓમાય તને બેહોન અંગાત કહું છું, કાલ નહીં પમદાર મારા રૂપિયા જોવી ને પેલું ટેબાળો રહ્યો ને બે બે ભાઈઓનો લખી દિયો.
ઓહો
તે ભાવ નહીં લખો, પેલા ઘઉં ચોખા બંધ કરાવી દેવાના.
એ બંધ થાકે તને ખબર પડે નહીં. તાન પૈસા અમે લીધા ઓળની આલા સરપંચ.
એ તો ખોલભાઈ સરપંચ ને શીખવાડવાની જરૂર નહીં. ઘઉં ચોખોમાં કેમ થશે ને બે વીઘા રહ્યું ને લખાઈ દા. આ કઈ ને એડો પછી એમ ના કે તું કે નતું કીધું. ખોલાય.
વટકો વટકો બધા હું એ કહું છું અઠવાડિયે છે રૂપિયો નહીં આલું તો કણા પણ પૈસા ચાલ દો. શું કેવું છે લાલ? એક રૂપિયો આલો નહીં તો હા ખાજુ.
ભગત. પૈસા તો નહીં હાલવાના, કદી નહીં હાલવાના.
હોકી રોજ આતો ઘેર મારે હું લેવા દે હેડ.
આલ્યો કઈ થાકશી બીજું કરશી. પૈસા તો આજે નહીં હાલવાના, કાલે નહીં હાલવાના, જે થાય કરી લેજો.